હેલો, હમણાં થોડા દિવસ પહેલા જ પૂનમ પાંડે કરીને એક હિરોઈનના સોશિયલ મીડિયા પર ન્યૂઝ આવ્યા કે Cervical કેન્સરના કારણે 32 વર્ષની ઉંમરે એ ગુજરી ગઈ. બીજે જ દિવસે એણે પ્રસિદ્ધ કર્યું કે એ જીવતી છે, પરંતુ હેલ્થ અવેરનેસ માટે એનું આ એક પબ્લિસિટી સ્ટન્ટ હતો. હવે એણે સાચું કર્યું કે ખોટું કર્યું, પરંતુ મારે માટે આ યુક્તિ કામ કરી ગઈ, કારણ કે હવે રોજ જ 15થી 20 પેશન્ટો અથવા તો એના રિલેટિવ્સના ફોન આવે છે કે મારી દીકરીને Cervical Cancer vaccine મુકાવવાની છે, મારી મમ્મીને મુકાવવાની છે, મારી વહુને મુકાવવાની છે. તો Cervical Cancer છે શું? Cervical Cancer એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર. અહીંયા જે ગર્ભાશયના મુખનો સૌથી નીચેનો ભાગ છે, આ ભાગ તેને સર્વિક્સ કહેવામાં આવે છે અને હ્યુમન પેપિલોમા વાયરસ કરીને એક વાયરસના 16 અને 18 નંબરની સ્ટ્રેનથી Cervical Cancer થવાનું પ્રમાણ સૌથી કોમન છે. Human papilloma virus sexually transmitted disease છે. Cervical Cancer vaccine કઈ ઉંમરે મુકાવવી જોઈએ? 9 વર્ષથી 15 વર્ષની બાળકીઓમાં બે જ વેક્સિનની જરૂર હોય છે, પરંતુ તમે 9થી 45 વર્ષ સુધીની કોઈ પણ સેક્સ્યુઅલી એક્ટિવ સ્ત્રી આ વેક્સિન મુકાવવી જોઈએ. 15 વર્ષ પછી એના ત્રણ ડોઝીસ હોય છે. પહેલો ડોઝ મુકાવો, એના 2 મહિના પછી બીજો મુકાવો અને 6 મહિના પછી ત્રીજો મુકાવો. જ્યારે બી આ વેક્સિન મુકાવો ત્યારે તમને ઘણાને ખબર નથી કે આ વેક્સિન પુરુષો પણ મુકાવી શકે છે. હ્યુમન પેપિલોમા વાયરસ બીજા અંગોના પણ કેન્સર કરી શકે છે, જેમ કે મોઢાનું કેન્સર, થ્રોટનું કેન્સર, એનસનું એટલે કે સંડાસની જગ્યાનું કેન્સર, પેનિસનું કેન્સર અને સ્ત્રીઓમાં વજાઇનાનું કેન્સર. એટલે ફક્ત સ્ત્રીઓએ જ આ વેક્સિન મુકાવવી જરૂરી નથી, પરંતુ પુરુષોએ પણ આ વેક્સિન સેમ ડોઝમાં મુકાવવી જરૂરી છે.